વલસાડનો તિથલ દરિયો કિનારા ઉપર બેનર લગાવી સહેલાણીઓ માટે 2 જૂન સુધી બંધ કરાયો. હવામાન વિભાગની ભારે પવન અને તીવ્ર મોજા ઉછળવાની આગાહીને પગલે અરબી સમુદ્રમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે, જેને લઈ વલસાડનું વહીવટીતંત્ર એલર્ટ થયું છે. દરિયાકાંઠે સૂચના બેનર લગાવી સહેલાણીઓ માટે વલસાડનો તિથલ દરિયા કિનારો 29 મેથી 2 જૂન સુધી બંધ કરાયો. વલસાડ જિલ્લાના માછીમારોને દરિયો નહીં ખેડવા સૂચના અપાઈ. વલસાડ જિલ્લાની 700 બોટમાં મોટી સંખ્યામાં માછીમારો દરિયામાં માછીમારી કરે છે. વલસાડના દરિયા કિનારે દરિયામાં નાહવા અને કિનારે ફરવા મનાઈ હુકમ કરાયો, તેમજ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. સાથે જિલ્લાના નારગોલ, ઉમરગામના માછીમારોને પણ દરિયો નહીં ખેડવાની સૂચના આપવામાં આવી છે. દરિયાની અંદર પણ ભારે પવન ફૂંકાવાની તેમજ ઊંચા મોજા ઉછળવાને કારણે માછીમારોના દરિયામાં ન જવા સૂચના અપાઈ છે. વલસાડ જિલ્લાના નારગોલ, ઉમરગામ અને વલસાડ જેવા દરિયાની અંદર નાહવા માટે સહેલાણીઓ માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
29થી 2 જૂન સુધી એક આગાહી આવી છે કે જેમાં 30થી 35 નોટ પવન ફૂંકાશે, જેના કારણે હાઈ ટાઈડ થવાની સંભાવના છે. એટલે બીચ ઉપર કોઈ પાણીમાં ઉતરે અને કોઈ ઘટના દુર્ઘટના ન બને એટલા માટે પ્રિકોશનના ભાગરૂપે થઈને આપણે બંધ કરાયું છે. અને ત્યાં પોલીસ જવાનો પણ તૈનાત કરેલા છે, હોમગાર્ડ્સ પણ છે અને આજની સ્થિતિએ પણ ટોટલ 9 કર્મચારી ત્યાં હાજર છે. સાથે સાથે આપણે બોર્ડ પણ લગાવેલા છે કે ઇમરજન્સીમાં કયો હેલ્પલાઇન નંબર એમને મદદ કરશે. અંદર સુધી જે બીચની પથ્થર સુધી એ લોકો જતા હોય છે ત્યાં સ્ટ્રિક્ટલી પ્રોહિબિટેડ કર્યું છે. બહાર આઉટસ્કર્ટમાં જે પાથ છે ત્યાં સુધી એ લોકો જઈ શકે છે. એટલે બીચની મજા ત્યાંથી માણી શકે છે, ખાણીપીણી છે, સહેલાણી ત્યાં ફરી શકે, પણ અંદર જવાની સ્ટ્રિક્ટ મનાઈ કરાયેલી છે. 30થી 35 નોટની આગાહી આવી છે, વધીને 40 નોટ સુધી જઈ શકે છે. એક નોટ એટલે 1.8 કિલોમીટર પર અવર. એનો મતલબ જો 35ની સ્પીડે આવે તો 40 સુધી જાય તો 80 કિલોમીટર પર અવરની ગતિએ પવન ફૂંકાય, એટલે સાવચેતીના ભાગરૂપે એટલા જ મોજા ઊંચા ઉછળે એટલે આપણે અંદર સુધી જવા માટે મનાઈ ફરમાયેલી છે. ફિશરીઝ ડિપાર્ટમેન્ટમાં પણ જે માછીમાર આપણો દરિયા કિનારાનું છે નારગોલ અને તે, તો આપણે જે ફિશરીઝ ડિપાર્ટમેન્ટ છે વલસાડનું, એની ત્યાં પણ એક એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે સાગર મિત્રો દ્વારા એમના ગ્રુપમાં, કે એમની જે જાહેરાત છે એમાં મચ્છીમારી એમના ત્યાં 45થી લઈને 65 સુધી નોટના મોજા ઉછળવાની સંભાવના છે એવી એક ફોરકાસ્ટ આવી છે, જેના કારણે એ પણ માહિતી બધાને પહોંચતી કરી છે કે કોઈ માછીમાર અંદર ન જાય બોટ લઈ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.